ભાણીબેન, આ પૈસા બૈસાની કાંઈ જરૂર નથી ને? જરૂર હોય ને તો માગી લેજે.
નથી મામા, પણ સાચું કહું ને તો તમે વર્લ્ડ બેસ્ટ મામુ છો. Thank you so much મામુ, and thank you God.
ન્યા હું વાતું કરશો સોડી?
આ
મામી.
હા, આ સોડી છે ને મારા ગાલ તોડી નાખશે કંઈક ના.
તો તૂટવા દે.
લ્યો, તમે આની હારે.
લે.
મામા કોના?
હારું, હવે તમે મામા ભાણેજ મેલો ને. હું શું કહું છું, અત્યારે કોલેજ નથી જાવું, ટાણું વયું જાહે.
મામા, આજે છે ને મારે કોલેજે નથી જવું, મારે રજા રાખવી છે, પ્લીઝ મામુ.
હા,
એલી આઈ સોડી, હું કોલેજે નથી જાવું? આ તારા બાપાને મારે હું જવાબ દેવાના? હાલતા ને ચાલતા બે દી ને ચાર દી તું રજા રાખશો, કોલેજે તો જાવું પડશે.
નહીં જાય, ઈ કોલેજ નહીં જાય.
એલા તમે હું પણ એનો પક્ષ ખેંચો છો? આ એના બાપને ખબર પડશે ને તો તમને બોલશે.
એન બાપને ખબર પડશે તો ને ઈ જ્યારે પૂછે ને ત્યારે હું કહી દઈ, તું એને સામેથી નહીં કહેતી.
પણ હું એમ કહું છું, બે દી ને બે દી રજા રાખે તો ખબર તો પડશે કે નહીં?
મામી, તમને શું પ્રોબ્લેમ છે મારાથી? કઈ પ્રોબ્લેમ છે તો કહી દો ને.
હેતલ, મને કાંઈ વાંધો નથી, પણ જો બટા, ભણી નહીં ને તો અમારી જેમ ઢહડા કરવાના વાર આવશે. અમે તો અમારી જિંદગી કાઢી નાખી, પણ તમારી આજકાલની પ્રજાને આવું કાંઈ આવડે નહીં. તમે ભણો ગણો નહીં તો કરશો હું?
બસ બંધ થઈ જાય, એ કાંઈ નથી સાંભળતી. બસ હવે ખોલી નાખ.
લે સોરી, તું તો
બસ હો, નકર હું તું ખોટું ખોટું મારે તું હાંસી નીટી જાય. અને તને ખબર છે અમારા મામા ભાણેજનો પ્રેમ કેવો છે? હે, એના પપ્પા એને પ્રેમ નહીં કરતા હોય ને એટલો હું મારા ભાણકીને પ્રેમ કરું છું.
હા, જુઓ મામી, આજ સુધી છે ને ક્યારેય ક્યારેય મેં તમને કંઈ નથી કીધું, પણ આજે એક વાત કહીશ કે અમારા મામા ભાણેજની વચ્ચે આ દુનિયામાં કોઈ નહીં આવી શકે.
સમજી ગઈ?
બહુ સારું, એ બહુ સારું, મારી ભૂલ થઈ ગઈ, પણ કોલેજે જવું પડશે. જો બટા, ઘરે આવીને તું ફોનમાં મથતી હોય, હુઈ જાશો, કામ નથી કરતી. અમે તને કોઈ દી કાંઈ કીધું? અમે સમજી છીએ કે ભાઈ તું થાકી જતી હોય, પણ મને એટલી ખબર પડે કે ભણ્યા વગર આ જમાનામાં છૂટકો નથી.
પણ હવે એને જો ભણવામાં રસ હોય ને તો ભણવાનું, નકર એનો મામો કેવો બેઠો છે, મામો વેસાઈ જાય પણ ભાણકીની છે ને બધી ઈચ્છા પૂરી કરશે.
સાચી વાત કીધી મામુ. મારે છે ને આ ભણવામાં તો જરાય ઇન્ટરેસ્ટ નથી, પણ આ મારા પપ્પા કહે છે ને એટલા માટે પરાણે પરાણે કોલેજ કરવી પડે છે.
તો પપ્પા કાંઈ ગાંડા નથી, પપ્પા હારા હાટું સલાહ દે છે. માવતરજી કહેતા હોય નહીં, હર હંમેશા હાસું જ હોય.
મામી, તમે તો મારા વર્લ્ડ બેસ્ટ મામી છો ને? છો ને?
હા ભાઈ,
આજ નો દી.
હા કાલ, હા ભાઈ કાલ વહી જાજે હો,
છો ને?
હારું, આજ નો દી રજા છે ને તો હાલો રોટલા ઘડતા શીખવાડો, હાલો.
કાલ કોલેજ વહી જાજે. અરે પણ નહીં, અરે પણ
મારે રીલ્સ બનાવવી છે મામુ.
હા. <laughs>